નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 5/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે લીલી મગફળીમાં આવક થતાં કિલે 5-7 રૂપિયા બજાર ડાઉન છે. 35 રૂપિયાથી લઈ અને સારી 40 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી ગોટી રીંગણામાં બજાર કિલે 20 રૂપિયા બજાર ડાઉન છે. 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કાચા પપૈયા 10થી 12 રૂપિયા બજાર થઈ. ત્યાંથી ચાઇના કાકડી 30 રૂપિયાથી લઈ અને આજ સવારની બજારમાં 50 રૂપિયા 60 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કારેલામાં બજાર ડાઉન છે. 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા અને 40 રૂપિયા બે ભાવમાં વેચાણી છે. ત્યાંથી ભીંડામાં 45 રૂપિયાથી લઈ અને જે ખેડૂતના દેશી આવ્યા તે 50-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે સારા. ત્યાંથી ખેડૂત મિત્રો, જાડા મરચાં, જાડા મરચાંમાં રનિંગ બજાર છે આજની 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી મિત્રો આગળ ટમેટા, ટમેટા જે નાસિકના હતા તે 25 રૂપિયાથી લઈ અને 27-30 રૂપિયા સુધી વેચાણા છે અને જે બેંગ્લોરના આવે છે તે 30 રૂપિયાથી લઈને 35-37 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટા વીઆઈપી આવે છે ત્યારે એક નંબર માલ આવે છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ કોબી, કોબીમાં જે મીડિયમ માલ હતો તે 25-27 રૂપિયા સુધી વેચાણો છે અને જે દેશી અહીંની ખેડૂતની આવી હતી તે 40 રૂપિયા 45 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી દૂધી, દૂધીમાં 25 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા કિલો સુધી સારી વીઆઈપી વેચાણી છે. ત્યાંથી આપણે ખેડૂત મિત્રો ધાણા, ધાણા 220 રૂપિયાથી લઈ અને 250 રૂપિયા સુધી વેચાણા હતા અને સવારે છૂટકમાં 300 રૂપિયા સુધી પણ બજાર પહોંચી ગઈ હતી. અને ત્યાંથી ફુલાવરમાં, ફુલાવર હવે ખેડૂતની દેશી આવી હતી જે બજાર 80 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી વીઆઈપી ફુલાવર આવે છે જે વેચાણું છે. ત્યાંથી લીંબુ, લીંબુ બજાર આજ તેજ છે, કિલો 20 રૂપિયાનો ઉછાળો છે. 120 રૂપિયાથી લઈ અને 140 રૂપિયા બજાર થઈ. ત્યાંથી પરવળ, પરવળની 90 રૂપિયા બજાર છે આજની, સારા પરવળ 90 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આદુ, આદુમાં મિત્રો 50 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા સુધી વેચાય છે. અને ત્યાંથી આપણે લીલા ચોરા, લીલા ચોરામાં મીડિયમ ચોરા જે તમે જોઈ રહ્યા છો તે 40-50 રૂપિયા સુધી વેચાય છે અને આનાથી સહેજ એક સારા આવે છે તે 70-80 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો ગલકા, ગલકાની બજાર 30 રૂપિયાથી લઈ અને સારા ગલકા 40 રૂપિયા 50 રૂપિયા સુધી વેચાણા છે. અને ત્યાંથી ગુવાર, ગુવારમાં મીડિયમ ગુવાર હતો જે નોર્મલ આવે છે તે 50 રૂપિયા અને સારો ગુવાર 65 રૂપિયા અને 70 રૂપિયા એમ બે ભાવમાં વેચાણ છે. તો મિત્રો, આ હતી ભાવની અપડેટ.